એ દેરા, પ્રથમ પેલા સમરીએ પાટના આગેવાન, મારા રિદ્ધિ સિદ્ધિના ભગવાન, કે બીજા સમરીએ આપણી કુળની દેવી, એ ત્રીજા સમરીએ મારા ગોગા. આવો આવો મારા વિશ્વ ભરોહાના ભગવાન, આવો ન મારા સતરાડે એ ગમનબાપાના ગોગા રે. આવો આવો મારા હૈયાના હારવો ધરાય, આવો ના. આવજે આવજે મારા જયંતી ભુવાજીને મળનારા ગોગા બોલો અન રાશુ રાશુ ગોગા તમે સતરાડામાં મારા ગમન બાપાનો અમર નો રાશુ એ સદાય માટે આવી વેળા ચડતી રાખજે.
કે માયો ભળો કોના ભઈવાડાથી જો ના આજ મારા સતરાડામાં ગોગાને જમાડવા આયા. મારા દલપત ભાઈ રમેશ ભાઈ નો ભંડાર ગોગા તું અખંડ ભરેલો રાખજે ને. એ મારા ગોગા તું સદાય હોરના સંભાળ રાખજે રે. એ વાહ મુકેશ ઢોલી, વાહ વાહ મોગલ સાઉન્ડ, બાપુ ગોગા બાપુ.
એ મારી પંચો મજા કુશું.
વાહ.
એ પ્રભુ, મારું ભાઈ, મારું મજા તારા મજા, મારો ભગવાન લાજ રાખશે.
હો હે ગોગા ઘોડે ચડીને ઘેર આય, આજ તારો અવસર છે. હે ગોગા ઘોડે ઘોડે ઘોડે, ગોગા ઘોડે ચડીને ઘેર આય, આજ તારો અવસર છે.
એ પ્રભુ, ખૂબ મજા કુશું, રાવણે મજા કુશું. એ મારી પંચો ગમે ગોમના એમનો મજા કુશું. મારો ભગવાન તમારી લાજ રાખશે.
હો એ આવો ગોગો ના મળ્યો હોત તો આપણું શું થોત, આપણું શું થોત? અંદરની વાત ભૈલું કન જઈને કોત.
ઓ ગોગો મળ્યો ને આ દુનિયા મળી, એ દાડથી આપણી વેળા વળી. ગોગો મળ્યો ને આ દુનિયા મળી, એ દાડથી રાહુલ આપણી વેળા વળી. નકર ઓતેડાની વાત મુકેશ કન જઈને કોર, કન જઈને કોર. ખમા.
એ મારી પાંચસો ગામે ગામના મેમનો મજા, મારો રામ હવની લાજ રાખશે. મારો ગુના મારો ભગવાન હવની લાજ રાખશે. મારો ભગવાન મટાડી દે, મટાડશે, મટાડશે, મારો રામ મટાડશે. એ ગમે ગમના મહેમાનો, મો સતરાણા ગમન ભગતનો ભગવાન છું. તારું મજાકું છું, મારા સેવકોને મજાકું છું. મો કિરણ ભુવા ઉતાર સમાજનો ભગવાન આવ્યો છું.
ખરો. ઓ એ મુકેશ વાયક દેવી આયા રે, વાયક દેવી આયા રે, ઢળતી ઢળતી રાતના માં. ઓ ભાઈ રે જોશીડા રે, ભાઈ રે જોશીડા રે, વીરા તમને વિનવું માં. ઓ વાયક દેવી આયા રે, વાયક દેવી આયા રે, આયા ઢળતી રાતના માં. ખમા ખમા.
એ પંચવાળો રાવણા વાળો મારો ભગવાન લાજ રાખશે. મજા મજા બોલું છું.
દલપત મિસ્ત્રી મજા કુસુ, મજા કુસુ.
ઓ એ અમે સરોવર જ્યાં ભરવા બેડલીએ રંગલા જો માં. ઓ મીણું મીણું માં, મીણું મીણું હોનાનું બેડું બેડલીએ રંગલા જો માં.
છે પંચવાળો મજા ભાઈ, મારી ગાય કુંવાસીને મજા, આ ગોમના શેમાડે મજા, ઝોપે ટુલે મજા. હારો મજા. જવાર મિસ્ત્રી મજા કુસુ, મજા કુસુ. ગરધણીયો તમારે ગમન નો ગોગો હવાની નેરના હેડાણું તા જગતમાં ગમન નો ગોગોળી.
ખરું. એ ભુવા હલકારો હલકારો હોડ સતરાળા રે ગો. એ ભુવા ગભે નાખો કેસ જાવું ગોગાવાળા દે. એ જાવું સતરાળા ગો મારા ગોગાના ધોમ, જાવું સતરાળા ગોમ મારા ગોગાના ધોમ. રાહુલ ગભે નાખો કેસ જાવું ગોગાવાળા દે.
એ મારી પંચો મજા, પંચ ભોગળ મજા, કિરણભાઈ મજા, વેલા ભમળિયા ભીખાભાઈ, જયંતિભાઈ, મારો રામ હવની લાજ રાખશે ભાઈ. મારા ગોમે ગોમના સેવકો મજા કુસું, મારો ભગવાન તમારી લાજ રાખશે બધાની. એ પસવાળો રાવણા વાળો હવની મારો રામ લાજ રાખશે.
કિરણ ભુવા મજા કુસુ, મજા કુસુ. એ મારી 500 ઢોલી પાવળિયા મજા કુસુ. મારો રોમ હવની લાજ રાખશે. એ મારી 500 સતરાળાના મિસ્ત્રીઓ મજા કુસુ.
હું પેલા અડધો કલાક ઉતાર દો.
પાવળિયા પાવળિયા વગાડ દે, વગાડ દે.
કે માં બોલવા મડી, બોલવા મડી, મારી શિકોતર જોને મધરું મધરું ધૂણવા મડી ના. મારા સતરાડામાં ગમન બાપાની શિકોતર જોને ધૂણવા મડી લા. એ ઢોલી સતના વાદળડો વાઝીણની વેળા બની રે.
એ મારી 500 કિરણ ભુવા, હું ગમન ડોહાની માતા છું. હવની લાજ રાખશે મારો પ્રભુ. એ ગરદણીઓ મજા કુસું, રમેલના આવનારા ગરદણીઓ મજા કુસું. તમારે મારો ભગવાન આમ બીજી હું ગોગો શીખોતર તો ભર્યા ભંડાર ને આટવા જો જગતમાં હું માતા નહીં ભાઈ.
હો એ દરિયો વાલો શિકોતર દરિયો વાલો મા. ઓ દરિયો વાલો શિકોતર દરિયો રે વાલો મા, દરિયો વાલો શિકોતર દરિયો રે વાલો મા, રંજિયાની દેવી તન દરિયો વાલો મા.
દેવી તના ઓઢો વાલી માં. પાઘડી વાલી રે તન પાઘડી વાલી માં, પાઘડી વાલી રે મુકેશ, પાઘડી વાલી રે મારી શિકોતર દેવી માં, પાઘડી વાલી માં. બાપો બાપો
એ ઉતારો બધા કુસુમ, મારો ભગવાન તમારી લાજ રાખશે. દીદી હું ગોગો તમારી વર રાખ્યું વગાડે વગાડ દે. સારું ભાઈ.
હે એ વીરો વાશો રે પૂછ પાડવા જાય માં. એ વીરો વશો રે પૂછ પાડવા જાય માં. એ મુકેશ ચંદ્રમોણ વાળી ઓઢ્યો ચારવા જાય માં. ઓ ગોડી બની રે આ ગોડી બની માં, ગેલી બની રે આ ગેલી બની, ચંદ્રમોણ વાળી વાજણ ગેલી રે બની માં.
એ મારી પંચો મજા કુસુમ, મગનલાલ મજા, મારો ભગવાન લાજ રાખશે. મગન મિસ્ત્રી મજા કુસુમ. ભાઈ મગન ગોભળ બોલે છે. મગનલાલ કો એટલે મગન ગોભળ બોલે છે. હવે પેલા હોમાં ઉભા મગન. એ મારી 500 ગમે ગમેના એમનો મજા કુસુમ, મારો ભગવાન તમારી લાજ રાખશે. ભાઈ જગા ભાઈ મજા કુસુમ, લાલજી ઉધાર, મારો રામ હમની લાજ રાખશે.
હે ગોમમાં ગોતું શેમાં ગોતું, નહીં મળે આવી માતા રે.
અલ્યા ડગલે પગલે રતન જડાવો, મઢડે હાસા હીરા રે.
હારો ભાઈ, હારો મજા કુશું. પરવીનભાઈ નામ છે ને? પરવીનભાઈ મજા ભૂલી જાવ રાજ. એ કિરણભાઈ મજા ભાઈ, મારી ગાય કુવાસીને મજા કુશું. આ ગોમ શેમાડે મજા, કઈવાડાના મિસ્ત્રી તમારે મજા, ગોમે ગોમના મિસ્ત્રી મજા કુશું. મારો ભગવાન લાજ રાખશે આ વેળાએ. મારો ભગવાન ગમનનો ગોગો બોલું છું. મારી પળ છે, મારી વેળા છે, પળે બોલું છું, પળવાળો બોલતો નથી ભાઈ.
કે આજ મારા સુથારો નાયો ગણે અવસર રૂડાયા રે.
એ મારી પાંચસો મજા કુશું, પેપળના મિસ્ત્રીઓ મજા કુશું. મારો ભગવાન લાજ રાખશે હવની.
હો શિકોતર રંગના ચડ્યા ચટકાન ગોણો તારું ગાયું, રંગના ચડ્યા ચટકાન ગોણો તારું ગાયું. મારા મઢમો તારો મઢડો ઈમો બધું માર આયું માં. હો ગોમો મેલ્યું ઘર મેલ્યું બીજે ના જવાયું, ગોમો મેલ્યું ઘર મેલ્યું બીજે ના જવાયું. શિકોતર સતરાડમો વાહો ઈમો બધું માર આયું મામા. એવી ગાડીઓ હલકારો ના, ગાડીઓ હલકારો ના જાવું ખમા.
એ મારી પાંચસો મજા કુશું ભાઈ. જે ભાઈના ઓતડે પડ્યું છે અને કિરણભાઈ કોઈ મારા મંદિરે બેલીને જાહે અને કોઈ દાડો તો કોમ કર્યા વાળો રોજ જગતમાં ગમનનો ગોગો નહીં ભાઈ. ખૂબ મજા કુશું રાવણા, મજા કુશું. તો દોડીને ભેળો નાખું તો જગતમાં ગમન ડોહાની ભક્તિ લાગે ભાઈ. એ મારી પંચો ઉતારો, હું ઉતાર સમાજનો ભગવાન છું.
દેવાભાઈ મજા, મારો રોમ લાજ રાખશે. આન જો શહેરની હવાઈ ના તો જગતમાં હું ગમનનો ગોગો નહીં જા.
કે આવો મારા ગમન ભગત ભગવાન. મારા છોકરાના નેવે નિશાન રાખનારા મારા જયંતિ ભુવના ભગવાન.
એ કિરણ ભુવા મજા કુસુમ, મગન ભગવાન મજા, વેલાભાઈ મજા, ગમે ગમના એમનો મજા કુસુમ. ભાઈ કિરણભાઈ મજા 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 રહેશે. મારો ભગવાન હવની લાજ રાખશે.
ઘરના મેઠા આવકારા વગર ભુવાજી કોઈના ઘરનું મહેમાન થવાય ના. ભૂમિમાં ઉથારના ઓગણા મેઠા આવકાર જગત દુનિયા નમે રોમો. કિરણ ભુવા મુકેશ ઢોલી મારી ગમન ભગત ના ગોગાના બાળકની શિકોતરા. દિવાળીના દાડા વિદ્યામાં સમયના વેળા કરાય કોઈના કરત ન બાઈવાડાથી હેડીન ભાતું જમાડવા સકરાડાયા. જીને વેડીયો સવેડીયો નો ભુવાજી નો મોરાશો મારી ગંગવા કુવાની શિકોતર મંડળીનો મોમેરો ભર્યો નરેશ ભાવેશ મારા હૈયા.
એ કોગોળ હાર મારી શિકોતર.
એ પંચવાળો મજા, રાવણે મજા. ભાઈ, ગમે ગમના મેમનો મજા કુશું. મારો ભગવાન તમારી લાજ રાખશે. આજ તમે ભાઈ કિરણભાઈ આટલા મારી લાગણી કરીને આવ્યા છો અને જો મેલવા ના આવું જગતમાં ગમનનો ગોગો ને ભાઈ. તો મારા ભગવાન પાસે ભેળો રહી અને જો રતી રતી લાભ ના લાવું જગતમાં હું ગમનનો ગોગો નહીં.
એ સુરગત શેરનો દેવી સોનેડો તેડાઓ. સુરગત શેરનો ગોગા સોનેડો તેડાઓ. જરિયા ગાણો જોમોજર હે માનો રે, ગોગા હે મનો રે. ઓ બાપુ. જીને ગમન ભગતનો નોમો રાસો મારી સુખારની વો મોઘી બાજરી ગોગયા. ગોગા તું બનાવાય કોઈનાથી બનાના પ્રભુ. ચમત્કાર વગર નમસ્કાર કિરણ ભુવા દુનિયામાં કોઈ કરતું નથી લ્યા. ગમન ભગતના ગોગે બનાવ્યો એ કોઈનાથી બનવાનું નથી. અનિલ મારા હૈયાના હાર ગોગા.
એ પંચવાળો કિરણ ભુવા મજા કુશું, રાવણે મજા પૂછું. હું ગમન ડોહાની માતા છું, શિકોતર છું. મારું નામ શિકોતર છે. એ પંચવાળો કિરણ ભુવા, મારી જાતર હોય પણ ગમન ડોહાની શિકોતર કે ગમનનો ગોગો બીટ મારા વાળો રહેતો નથી. પણ જો આજે 4 વાગે તો બીટ ના મારો જગતમાં હું ગમનની માતા ને.
ભૂલું તો ભગવાન બોલવા દેના, એ બોલો એ ના બનાવો તો સતરાળે ગમન ભગતની જેવી નહીં.
એ કિરણ કિરણ મારી પંથો, મારી શિકોતરની વેળા છે. જો મારો ભગવાન હવની લાજ રાખશે, ભગવાન ભગવાન. એ મારી પંથો પડે બોલું છું, વળવળે બોલતી નહીં. એ મારી પંથો, મારા ગમન ડોહા પરિવારને મજા પૂછું ભાઈ, મારા સતરાળના ઉધારને મજા પૂછું ભાઈ, મજા પૂછું. બોલો દ્વારકા વાળાની.
જીનો કોઈ આધાર ના હોય એનો.